અમદાવાદની અંદર રક્ષામંત્રી રાજનાથ સિંહ કરશે પ્રચંડ પ્રચાર. અમદાવાદમાં રક્ષામંત્રી કરશે પ્રચાર. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બેઠકના ઉમેદવારો માટે પ્રચાર કરશે રાજનાથ સિંહ. તો ભાજપના સ્ટાર પ્રચારકોની અંદર રાજનાથ સિંહ અને તેમાં તેઓ અમદાવાદની અંદર પ્રચાર કરશે. અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ બેઠકના ઉમેદવારો માટે રાજનાથ સિંહ પ્રચાર કરશે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કુશાંગ ફોન લાઈનથી જોડાયા છે. જી કુશાંગ, રાજનાથ સિંહ પ્રચાર કરવા આવવાના છે અમદાવાદ, શું કાર્યક્રમ રહેશે?
બિલકુલ, ભારતીય જનતા પાર્ટી તરફથી કાર્પેટ બોમ્બિંગ શરૂ થશે, કારણ કે બીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે અને ત્રીજા તબક્કામાં ગુજરાતની પચીસ બેઠકો પર ચૂંટણી છે. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહ રવિવારે અમદાવાદમાં આવશે. આયોજન એ પ્રકારનું રહેશે કે અમદાવાદ પૂર્વ અને પશ્ચિમની બેઠક ઉપર બંને જગ્યા પર એક જ સંમેલન યોજવામાં આવશે અને માનવામાં આવી રહ્યું છે કે વસ્ત્રાલ વિસ્તારમાં પરપ્રાંતિયોનું સંમેલન યોજાવાનું છે, તેમાં કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહ ઉપસ્થિત રહેશે અને તેઓ વસ્ત્રાલ, અમરાઈવાડી અને વટવા, મણિનગર સહિતની બેઠકો છે ત્યાં આગળના જે પરપ્રાંતીય મતદારો છે તેમને રીઝવવાનો પ્રયાસ કરશે. એટલું જ નહીં, તમિલનાડુના મંત્રી છે તે પણ આવતીકાલે અમદાવાદ આવવાના છે અને જે અમદાવાદમાં વસ્તી તમિલ વસ્તી છે તે લોકોને ભારતીય જનતા પક્ષના ઉમેદવારોને મતદાન કરે તે પ્રકારની અપીલ કરવામાં આવશે.
જી
રવિવારનો દિવસ મહત્વનો રહેશે બંને ઉમેદવારો માટે, કારણ કે કેન્દ્રીય રક્ષામંત્રીના ઉપરાંત બે અન્ય સ્ટાર પ્રચારકો ભારતીય જનતા પાર્ટીના પહોંચવાના છે અને સમગ્ર દિવસ દરમિયાન આ બંને ઉમેદવારો છે તેમના અલગ અલગ રીતના પ્રચાર કરવામાં આવનાર છે.
જી જી આભાર કુશાંક તમામ જાણકારી આપવા માટે.